આંગણવાડી વર્કર્સ તથા હેલ્પર અને ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન દ્વારા એક આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે. નામદાર શ્રી સુપ્રીમ કોર્ટના એલપીએન નંબર એકત્રીસ અઠ્ઠાવન of two zero two two અનુસંધાને થયેલા ચુકાદા અનુસંધાને નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે હુકમ કરવામાં આવેલા છે તેના અનુસંધાને વર્ગ ત્રણ અને ચાર ના નોકરિયાતોને ચૂકવાતું લઘુત્તમ વેતન ચૂકવવા નિર્ણય કરવા બાબતે આંગણવાડી વર્કર્સ દ્વારા એક આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે, જેમાં જણાવવામાં આવેલ છે કે આંગણવાડી વર્કર્સ અને હેલ્પર્સ વર્કર હેલ્પર્સને પાર્ટ ટાઈમ વર્કર ગણી શકાય નહીં, પરંતુ રેગ્યુલર નોકરિયાત હોવાનું સ્પષ્ટ ઠરાવવામાં આવેલ છે. તે બાબતે બે આઠ બે હજાર ચોવીસના નામદાર ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ નિખિલ એસ કારિયેલે આ બાબતે ચુકાદો પણ આપી દીધેલો છે અને જજમેન્ટને ટાંકીને આંગણવાડી વર્કર હેલ્પરને કાયમી કરવા સ્પષ્ટ ચુકાદો આપવામાં આવેલો છે. રાજ્ય તથા કેન્દ્ર સરકારને તેઓના જજમેન્ટના એકસો બાવીસ પાનાના ચુકાદામાં એકસો વીસ અને એકવીસ અને બાવીસ પર પેરા નંબર બાસઠમાં સ્પષ્ટ ડાયરેક્શન આપવામાં આવેલી છે અને આ બાબતે છ માસમાં અમલ કરવામાં આવે તેવી પણ વાત કરવામાં આવેલી છે. તો આ બાબતે ઝડપથી કાર્યવાહી કરવામાં આવે અને વર્ગ ત્રણ અને ચારમાં નોકરિયાતોને ચૂકવવામાં આવતું લઘુત્તમ વેતન ચૂકવવા નિર્ણય કરવા માટે આ આવેદનપત્રમાં આવેદનપત્ર દ્વારા માંગણી કરવામાં આવેલી છે.
મારું નામ પાડલિયા ભાવનાબેન વી છે. હું bagsara ઘટકમાંથી આવું છું અને આંગણવાડી વર્કર છું. અમારો એ પ્રશ્ન છે કે જ્યારે આ સરકારે કોર્ટે હુકમ આપ્યો છે કે આંગણવાડી વર્કર અને હેલ્પરને ત્રીજા વર્ગના અને ચોથા વર્ગના કર્મચારી તરીકે કાયમી દરજ્જો આપવો અને દરેક સરકારી લાભ આપવા, તો એ અમલવારી સરકાર વહેલી તકે કરે એના માટે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપેલ છે.